તો Jamnagar શહેરના વોર્ડ નંબર સાતમાં આવેલી શિવમ સોસાયટીના રહીશોને છેલ્લા પાંચ મહિનાથી નળમાં ગટરનું પાણી મળી રહ્યું છે. આ સમસ્યાના સમાધાન માટે સ્થાનિકો કોર્પોરેટરને વારંવાર રજૂઆત કરી ચૂક્યા, એ છતાં કોઈ નિરાકરણ ન આવતા મહિલાઓ આજે બીજા દિવસે મનપા કચેરીએ ધસી ગઈ અને સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ મહિલાઓએ રોડ પર ચક્કાજામ કરી વિરોધ કર્યો હતો, ત્યારે આજે ઉગ્ર વિરોધના કારણે મનપા કમિશનરે સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી છે. બીજી તરફ સ્થાનિકોનું એ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે.
મહિના હિન્દુસ્તાનની અંદર આપણે એક એક આપણી ત્રણ ટ્રિલિયન ડોલરની હવે છે ઇકોનોમી. અહીંયા શાસન એક પક્ષનું છે, ઉપર એનું છે ને ઉપર એનું છે. હું પક્ષને કોઈને માનતો નથી, ગમે એનું સ્ટેન્ડ બરાબર છે, પણ લોકો માટે લોકશાહીની અંદર લોકોને જો પીવાનું પાણી ન આપી શકતા હોય ચોખ્ખું, તો એ શાસનને ફટ કહેવાની, એને કોઈ અધિકાર જ નથી શાસનમાં રહેવાનો.
Jamnagar મહાનગરપાલિકાના વોર્ડ નંબર સાતના વિસ્તારમાંથી કેટલીક બહેનોએ આજરોજ એમના વિસ્તારમાં સ્વચ્છ પીવાનું પાણી અને ગંદુ પાણી આવી રહ્યું છે એ પ્રકારની ફરિયાદ કરી છે. એ ઓલરેડી તપાસ થઈ ચૂકેલી છે અને એ વિસ્તારમાં જરૂરી પાઇપલાઇન બદલવાની અત્યારે હાલ કામગીરી ચાલુમાં છે. અત્યાર સુધી વર્ષો જૂની ત્યાં આગળ એસી પ્રેશર પાઇપ હતી, એ બદલીને આપણે ડક્ટાઇલ આયર્નની પાઇપ અત્યારે ત્યાં એ આખા વિસ્તારમાં લગભગ ત્રણ કિલોમીટરની લંબાઈની પાંચસો ડાયાની ડક્ટાઇલ આયર્ન પાઇપ અત્યારે રિપ્લેસ કરવામાં આવી રહી છે અને ટૂંક સમયમાં લગભગ દોઢથી બે મહિના બે મહિનાના ગાળામાં આ વિસ્તારની પાઇપલાઇન રિપ્લેસ થવાથી એમનો પ્રશ્ન સદંતર સંપૂર્ણપણે સંતુષ્ટ થવા જોઈએ.
ગોહિલ, કાલે અમે ઉગ્ર આંદોલન કર્યું હતું, પણ એનો કાંઈ નિર્ણય આવ્યો નથી ને આજે કમિશનર સાહેબે કીધું બે મહિનાનું, અને જ્યાં સુધી ચોખ્ખું પાણી નહીં આવે ત્યાં સુધી ટેન્કરો અમે મોકલાવશું. જો આ કોઈ પણ જાતનું નિવારણ નહીં આવે ને તો પછી અમે ઉગ્ર આંદોલન કરશું.